નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક ચોવીસ વર્ષીય યુવતીને કાર્યક્રમ દરમિયાન હાર્ટ એટેક આવતા તેનું મોત નીપજ્યું હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સુરતના કાપોદ્રા વિસ્તારની એક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક ચોવીસ વર્ષીય યુવતી જે ધારુકા કોલેજમાં હતી તે દરમિયાન કાર્યક્રમ ચાલી રહ્યો હતો, જેમાં આ યુવતી સ્ટેજ પર સ્પીચ આપતી હતી ત્યારે અચાનક બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટર દ્વારા યુવતીને મૃત જાહેર કરવામાં આવી હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ પ્રકાશમાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.